નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસે ગઈકાલે રાત્રે પાંચપથરા ગામેથી ભારતીય બનાવટની રોયલ ગ્રાન્ડ વિસ્કીની પ્લાસ્ટિકની ક્વાટરિયાની પેટી નંગ 24, જેની કિંમત રૂપિયા 1,32,400નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી અને સફળતા પ્રાપ્ત કરી છે. રાજગઢ પોલીસના સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર RS Rathod નાઓને ખાસ બાતમી મળેલ હતી કે પાંચપથરા મુકામે આ રીતે દારૂનો જથ્થો નિશાળ ફળિયામાં રહેતો તેરસિંહ ઉર્ફે તેરિયો કાનસિંહ રાઠવા પોતાના રહેણાંક ઘરની પાછળના ભાગે આવેલા કોળિયામાં આ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી અને સંતાડી રાખેલો છે. આવી બાતમી મળતા બાતમીના આધારે પોતાના સ્ટાફના માણસોને તાત્કાલિક સ્થળ ઉપર મોકલી અને રેડ કરતા સદર ઈસમ પોતાના ઘરની પાછળના ભાગે આવેલ કોળિયાના ભાગે તેની મોટરસાયકલ નંબર GJ 17 AQ 8702 ઉપર મૂકી અને પ્રોહી મુદ્દામાલ સગે વગે કરતા મળી આવ્યો હતો, જેથી પોલીસે તેને ઝડપી લીધો હતો અને તેના વિરુદ્ધ prohibition act મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજગઢ પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો ગુના ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં મોટી સફળતા મળી છે અને આ કામગીરીની અંદર police sub inspector RS રાઠોડની સાથે એએસઆઈ ચંપકસિંહ ઈશ્વરસિંહ, દેવરાજસિંહ નરવતસિંહ તથા રાહુલકુમાર શંકરભાઈ, અનિલકુમાર દલપતસિંહ અને રાજેન્દ્રસિંહ ગુલાબભાઈ નાઓએ પ્રશંસનીય કામગીરી કરી અને ટીમ વર્કનો પરચો આપેલ છે.